એટલે શું હે આ ચમ રખડતા પકડતા જોહરા?
હા
તા જોહરા આમ નહીં જોઈને આમ ચા હેડ્યા હો.
હે વટ પડે ને?
જબર પડે હો, જબર પડે.
હે તો ભજન ગાવા જવાનું હતું, આવડતું નહીં પણ શીખવા જાવું.
આવડે
રેકોર્ડ તોડી નાખું આજ જઈને.
એટલે ગાવાના કે ખાલી બેહવાનું એમ?
એટલે અહીંયા જાય ત્યારે ખબર પડે.
ચમ એટલે હા
જો શરમ લાગે ને તો નહીં ગાવાના.
તો શરમ લાગે ઝાડો મારવા હે?
અત્યારે ગાવા
હા નહીં ગાવા
આ ગાવા જ ગઈ નાખું. હાલ તમને એમ લાગે કે ના જબર ગાય એવું લાગે.
ગાવજો ગાવજો
હે શરમ લાગે તમારે સામે
તો હેડો, શરમ ભાગી હોય તો મારા રે,
એટલે એ શું થાય?
એને તમને શરમ જ ના લાગે.
હા એટલે તો પણ તમે હાલે તમારો વાત એટલે આ તારી શું તમે શું છે આ શું હે?
તો માથે આ સાના માણસ શું વાત કરો એમ કહું.
સાના માના કઈ વાત કરતા નહીં.
હા,
આ શું કે ખબર કે ચી બાજુ હેડ્યા કે રખડતા પકડતા.
એ તો હું સાનો માનો હાંભળું એકલો ને એકલો.
ને મેં કીધું હું તો જાઉં હું ભજન ગાવા, બરોબર?
બરાબર.
તે કે આવડે? મેં કીધું ભજન ગાવામાં તો રેકર્ડ તોડી નાખું. મેં કીધું પણ આપણો કરા.
તો કહો ને કાઢું વળી
મેં કીધું ભજન ગાવામાં તો હું રેકર્ડ તોડી નાખું. તે મને કે ગાવાના કે બેહવાનું? મેં કીધું અહીંયા જાય ખબર પડે.
કેમ?
તો બધી વસ્તી હોય પણ શરમ લાગે શું કરવાનું?
શરમ તો હું હાલત કાઢ નાખું.
ભાઈ એમ તો સાહેબને સાઈડમાં મેળ દે, આપણે ગાવાનું શરૂ રાખવાનું, બરાબર ને?
શરમ તો હાથે જતી રહે મારી હારે. હેડો ખાલી
ત્યાં કે શરમ હું કે હેડો કે મારી વાં કે શરમ ભાગી નાખું કે.
પણ આ આ મને જે ખબર નહીં
મને ખબર એટલે જ કહું કે આ તમે ક્યાં શરમ ભાગી નાખું.
તો તો પછી
આપણે હા સમજી જ જાય ને તારે.
સમજી ગયા ખરા.
તમે એવી વાત કરો એટલે માણસ જોઈને અમે ખબર પડી જાય કે માણસ શું કે
તો એ તો મારા ને
હેડો જવું હોય તો ઓલા સાપરે મળે છે
શરમ ભાગવા ના હો સારું કરે. ના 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 આપણે નથી જોતું, અમારે એ
એ સાપડો બાપડા મત લઈ જાવ.
તો ત્યાં જવું હોય
નથી જોતું.
હે
ભજને જવું હોય
અમારે તો ભજનમાં જવાનું.
હા,
તો મારે આબુ હેડો.
પેલા દાદાજી પેલા મગનજી ભલે મજા જવાનું હોય, પેલો સંતવાની જવાનું હોય.
હા તારે પણ એ તો ભજન જ કહેવાય ને સંતવાણી એટલે તો શું કહેવાય?
ના ભજન ના ગણાય તો સંતવાની કહેવાય. ભજન તો ગણાય કે ટપલું આમ આમ થાય તમને.
તો સંતવાણી નું આપણે ચા આવડે? આપણે ભજન ગાતા આવડે?
તો તમારા કરતા મેં આ મારે આ બધી ઉંમર થઈ તો હું ના હારો કઈ આટલી ઉંમરમાં.
હે પણ એવું નહીં, અમે તો સંતવાણી કોઈ જોયેલી નહીં, ભારેલી નહીં.
તું જબર હારો.
ભજનમાં ભજનમાં જાય અમે મંજીરા વગાડીએ બેઠા બેઠા, એવું બધું કરીએ, ખડતાલો વગાડીએ, આમ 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 કરીએ એવું હોય.
તો આ તો વગાડો ખરી
તે વગાડવા દે આપણે માથે બેવા દેતો ને
તો હું કહીશ.
તમે કહેજો તો એમ કહેવાનું શું ખબર કે
હવે તારા દસ રૂપિયા લખાવાનું સોન નહીં, તું માથે કઈ કે
હે
લ્યો શું કે.
હે ઓલા આયા તા આપડે ખરીડો લગતા, શું નામ હતું?
હા હોય
રમતાજી
રમતાજી.
હેમતાજી, હેમતાજી હતા.
તો કે મારે ડોસીને પૂછવું પડશે કે પૈસાનું.
હા ભાઈજાન વાહ વાત સાચી છે.
આ સ્ટેજ આ સ્ટેજ ઉપર આને જવા દે,
હા હેમતાજી મને કહેતા હતા એવું જ કે મારે ડોશીને પૂછવું પડશે ને એ એમ કહેતા હતા કે ઉમેશ કાકા કે પૈસાનું ના એ અને એમ ના કીધું
અને આને સ્ટેજ ઉપર જવા દે લે. આને નહીં જવા દે, આને વાદે રહ્યા નહીં.
તો બહુ કરીશ હો.
એમ નહીં
હા
હા, નંગડા બધા પાડી વિશે તો ભરાકા કરી.
જનરેટર લાયા હાર્યા તો
હે
જનરેટર હે મોટું લકડ જનરેટર હે ખટારાનું આવે
તો શું કઈ ખબર?
ફુવારા ફુવારા ઉપર ગોઠવી એટલે પાણી ટપકે છે ને એટલે બધું સાફ.
પડી તો એવું લાગે કે વરસાદ આવે એવું.
તારા કીધું કઈ નહીં ખાવાનું, કશું નહીં થાય.
હે તો હું તો દઉં તાર પછી.
જાઓ બમકાવો.
હે
આમાં કેવું હોય ખબર?
આમંત્રણ આલ્યું તને કોઈએ?
બોલ એમ તો જે આલ્યું હે ને
તને
એટલે પણ એ
લખો હે ને
તમને વાત કરું, તમે તો બધું સમજણા હો, તમે નહીં પીતા દારૂ. અને આ જો દારૂ પીવે હે તો એના સમજણ કેટલી? હે
આમને ત્રણસો ત્રણસો કર્યા તા તોય આલ્યા નહીં.
જુઓ,
અને ભજનમાં જાવ હોય
એટલે આલી લીધા પણ માનતા નહીં. એમ તો પૂછ્યું રામપતિ અમે ભેગા થાય ત્યારે પૂછી જોયું.
એમ નહીં આપણે પૂછવું નહીં કશું, ભલે બધે હાલ દીધા હોય એનું આપણે ના નહીં, અને ના હાલે હોય તો એની ના નહીં.
હા તો હવે તો હું હેમતાજી આગળ મારા પૈસા પાછા લઈ લેવાનો હું.
શું કરવા?
ના મારે નહીં આપું રામજી મંદિરમાં.
કેમ ના એમ
ના
તો ના આવવું હોય તો કઈ નહીં,
ના ચાલે? તો આ તો દારૂડિયા કરતા બે જ કહેવાય તો તો
એ આ
ત્યાં અમે જઈ લો હે, કશું હેડતું જ નહીં ડૂસી આડે
હે કે નહીં? તો જો આવું જો રામજી મંદિરમાં આવું કહેતા હોય કે પૈસા પાછા લઈને આમ કરી લ્યું ફલાણું કરી લ્યું, આવું ચાલે કઈ?
ના જ ચાલે ને.
હે આ દારૂડિયા થઈને સમજે તમે ભોડું સમજતા નહીં, ઘાટા આખા થઈને
પણ ડોશી ખબર હે પાછું પાછું લે હે ને
કને
અલ્યા એ
ડોશી પાછું. એ સારું થયું
પણ હવે ડો
ચાલુ થયું.
સારું થયું
હાલો
એટલે મારે ગાવા જવાનું હે.
તો હાલો ને
હે હેડો
હાલો હાલો.
પછી કઈ શું કહો? હા શું કહો?
ગાઉ આ ભજન કેવું ગાઉં ખબર?
હા
આ ઓલું ભજન મને હમણાં જ યાદ હતું.
થયું.
મનિયારો મનિયારો આવી તારે
અરે મારું બધું ના, અરે ભજન સારું હતું, બહુ સારું હતું. નહીં નામ આવડે મને, પણ મને યાદ આવતું નહીં.
ગઈ નાખો ને એક
યાદ આવે તો ગાઉં ને એમ કહું.
તો ફિટ કરી નાખો મગજ આમ
તો ભજન એમ નહીં, પણ યાદ આવે તો ગાઉં ને એમ કહું.
તો કે તમે પથ્થરમાં શું ખાઓ?
એટલે જાવા દો નહીં તો અહીંયા બેઠા બેઠા યાદ કરશે ને પછી ગાવા આવશે.
એમ નહીં અત્યારે યાદ નહીં આવતો પથ્થરમાં જઈને શું ખાય?
એમને શરમ લાગે ને તો શરમ દૂર
અત્યારે અમને યાદ નહીં આવ્યું બરોબર.
આ તમારા સામે પણ મને શરમ લાગે એટલે યાદ નહીં આવતું એમ કહું.
તો હું હે ને આમ કરું
હા તો યાદ આવશે.
હાલો
એ એ લોકો શું કીધું તમે?
હવે મહેમાન કીધા.
એટલે મહેમાન હારે
અલ્યા ઘરે ના મહેમાન કે
હલો હલો ભજનમાં આ તો ઉતાવળ રાખો, ભજન ગાવાનું.
ચાલુ થઈ ગયા લાગે.
હા
માનસંગો ના
શું કહો હો?
આ માનસંગો ને આ મગન્યો ને આ કુમિશ કાકા ના બધા ત્યાં હેડે હો.
એ હમણાં એક ધોળો તો દાંત ભાગી ગયા બધા.
ભજન ગાવા, ભજન ગાવા.
પણ આ શું બોલે હે?
હા,
હા
ઘણા પૈસા લેવાના હતા. માનસંગ કાકા, મગન કાકા, ખુમેશ કાકા
હા
અલ્યા પણ
પગ પકડતા હતા.
તો આમ તેમ કહે લે.
લેવાના હોય તાણે મનાલું પડે.
એટલે આ તારા ઘરે કઈ કઈ રાંધવાનું હતું, તારું હતું, આ ઘરનું હતું.
ભજન ગાવા જાવું.
માપે બોલજે બરોબર.
આ માન આલીને વાત કરવાની, માન આલીને તાકો
ઓવે
એ
એ પણ આ તમે આજનો દાડો તો હાચવી લો એમ કહું. આ તમે
આ આને આ નહીં બુદ્ધિ વ્યક્તિ આ
એમ નહીં, આ તમે આજના
પણ એમ એમ નહીં માનસંગજી, સાચું કહેજો, મેં પૂછેલો હતો તમને માન આલું ને.
હા, વાત સાચી, માન હાલે.
આ શું બોલ્યો?
હા, એ વાત હા, એ વાત સાચી.
માનસંગા, મગન્યા, ખુમેશિયા, એટલે આ નાનો મોટો
હા, આજનો દાડો તો તમારે મન આલવું જ પડે.
તો આમ ભમવાન તો પછી
ના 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 ના,
હા, મગન મગનજી મગનજી
ભમવાન તો પછી તો
આજનો દાડો નહીં, આજનો દાડો નહીં, આજ દાડો સુધારવાનો છે આપણે.
એ માસી એમ કરો ને, એક હારો ભજન ગઈ નાખો.
હમ ના કે મારે ભજન તો કાનનું ગાવું હે.
પણ
જાઉં તો
તો કહો ને,
હમણાં એક આમ એમ કરે, હારું આવતું નહીં આવતું એમ કરે
જો હવે મારે ગાવું હોય ને ભજન, હમણાં હમણાં હું સ્ટેજ ઉપર ચડીને ભજન કહીશ ને, સ્ટેજ ઉપર ચડીને ભજન કેવું કહીશ?
હું હારે હતો આવી ગયું. પબ્લિક તો બધી થોડી હશે એમ તો
ના, અરે બધા આમ તાલિયું પાડશે ને ખખડાટી મારશે, ખખડાટી
તારે આવી
હા તો ગો
મારશે, ખખડાટી, એવા ભજન કહું.
એ તો તાલી તાલી પાસે ઠપકાર છે, કયો ખબર.
સંપલ છૂટું ના સંપલ.
સંપલ છૂટો ના આવે.
મારા ભજન કોઈ કલાકારને કઈ ના આવે.
ગૌ
આ તો ગૌ તો એ ગૌ
ગો ગો.
હેલો મારો સાંભળો ને કળિયુગ ના મા બાપ, ફેશન વાળી છોડ્યું રાખે નહીં લાજ મારો.
એટલે આ
એ
એ
આ ભજન ના કહેવાય,
તો શું કહેવાય?
આ ભજન છે?
આ ભજન
કરી કરી ગયું ને.
ચમ?
આ ભજન ગાયો કે રેકડો ગાયો
હે, આ ભજન નહીં,
એટલે પણ મમ્મી તો પેલા આવા જ ભજન ગાતા તેમ કહું.
એમ નહીં.
કે ફેશન વાળી થોડી કહી નહીં,
બેટી અમારી શું થઈ
આ ભજનમાં ફેશન વાળી છોડી તને.
એટલે આ તારી એટલે જો હું કહેતો હતો ને મને મેં કીધું યાદ ઓછું આવે. જો ઈ નહીં, આમાં ફેશન વાળી નતું વાપર, પણ આ કડી અરવી થઈ ગઈ હશે તો તો એવું.
તારે તો ભાઈ પેલા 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 નહીં, પેલો મારો આગો રણુજરા રાયતા તને
ડોસે શીખવાડી તો નહીં ને.
બે રણજાને રાજા કીધું તું, પણ આ અરવું થઈ ગયું, શું કરવાનું?
તો ના મેળવ્યો તો
એમાં થોડો મને જ્યાં અજમલજીના બેટા એવું કંઈક આવે.
અત્યારે પણ આ તો હવે આ
ફેશન વાળી છોડી ચાહી નહીં,
અરવું થઈ ગયું બધું,
તો આરો
ડિસ્કો બિસ્કો લેવા જતા ગયા ને કઈ.
એટલે તેમાં તો અરવું થઈ ગયું બધું.
આ અત્યારમાં બાર દિન આયા ને.
એટલે ત્યાં
આરો કઈ ના
હમણાં ફરવા ગયા હતા ડિસ્કો.
એટલે એવું આમાં કેવું ખબર હે, હું હે ને ભજન મેં મારે ઓછું હોય, મારે કલાકાર મેં ગાવાનું બહુ હોય. હા, એટલે ગાવા જાવું હે ના કે રમવા નહીં આવ્યા હોય કે.
એવું હે? જય ભગવાન.
હા, તમારી બાસથી દરવાજો બંધ દર્શન કરવા આવ્યા હતા, મારી પાસે ભજનમાં આવ્યા બરાબર, તો લગાઈને તો નહીં આવ્યા મંદિરમાં?
હા હા, ના ના, મોટું મંદિરમાં હોય લગાઈ.
તો તમે મંદિરમાં લગાઈને તમે ના આવ્યા હોય બરાબર, પીન ના આવ્યા હોય તમે, તો મંદિરના દરવાજા ભગવાન
હા હા, અલ્યા એ આ શું ખખડ્યું?
હે
અલ્યા એ હીરાજી પણ હરવે ખખડાવો ને.
એટલે આ બુડો આ દર્શન કરવા આવ્યો.
અને તમે કને પૂછીને આયા?
તે આ મારે ભગવાન બધા દર્શન બધાને બધાને
એટલે મંદિરને મંદિરમાં કે પૂછી ના બનવું હોય કઈ
આપણે પૂછ્યું નતું લે, કોક નતું આવ્યું આપણે કહેવા.
કને
તને પણ અમને કહેવા ચમ નતા લે
એ તો મંદિરમાં કોઈને પૂછવાનું ના હોય, દર્શન કરવા હોય ને એટલે પૂછવાનું ના હોય કઈ.
હું કોક કોક આપણા
બધા
ના, એમાં કોઈ પૂછવાનું ના હોય.
તો મને દાંડિયો આમ કર્યો તો કોકે
કને
પછી તમ કર્યો હોય તમને એ કહું, તમે ફૂલ પી ગયા છો એટલે
ચમ
એટલે તારી તે
ના, પણ મેં નહીં પીધો આજ.
મોઢું કાઢો તો ગંધ મારતી છે.
કાલ પીધો તો એની બાસ આવી હશે.
ઉવે કાલની તો આવે જ ને.
હા, કાલ નહીં આવે, દાતર બાતર ના કર્યું હોય કદાચ
એ વાત સાચી.
મોઢું ના ધોયું, મોઢું ના ધોયું હોય
તોય આવે.
મોઢું નતું ધોયું વાત તો
જો, મોઢું નથી ધોયું વોશિંગ મશીન
તમે હે ને શું વોશિંગ મશીન હે લે
વોશિંગ મશીન નથી ધોઈ નામ ને.
ના ના, મેં મોઢું જ નહીં ધોયું.
હા લે, મોઢું જ નહીં ધોયું એમને.
જોજો.
દાંતણ કરો કોઈ દાડો? દાંતણ નહીં કરતા?
વાંદરા દાડે
હા, થતા એટલે બાઈક ના આવે.
લે વોશિંગ મશીન ના કહેવાય, વોશિંગ મશીન કહેવાય ને.
પછી ના આવે તો એમને બાસ આવે.
એવું
હે,
ઓટોમોટિવ મશીન
એટલે એને કઈ બ્રશ કરો
ઓવે એને કે બાત
સીધું મોઢું કાઢી લેવાનું.
કોઈ તારે
ના હોય,
જબર કહેવાય.
તમારે નહીં ઘરે?
ના રે,
મારે તો
એમાં તો નહીં.
અમે તો લેબડા દાંતણ રાખી, લેબડા દાંતણ.
માર તો ડોસીને પલ્લામ કહેવાય, સુરતમાં કહેવાય, એમાં આવી ગયું.
આઈ એમ
એવું
મોઢું મોઢું કઈ ધોવાનું નહીં આપણે, દાંતણે નહીં લેવાનું.
તો
મોઢું ઘાલો એટલે સીધું સમ દે.
એટલે ડોશીને હારે આલ્યું તું કે
એ તો ખબર નહીં, પણ અહીંયા કોકે આલ્યું.
એ તો આઈ પૂરો જ માર આઈટમ કે
લે ભૂમેશ કાકા હે લે.
હે?
લે
એટલે ડાબી મોઢા રેન મારે ભયા.
આ દુનિયા તઈ લાયો. આઈ લે.
નહીં લાયો ને.
એ ઉભા રહો, ઉભા રહો. કઈ વાતો શું કરો?
Washing machine
washing machine કેમ મોઢું
વોશિંગ મશીન
કેવું વોશિંગ મશીન?
ધોઈ કે ડાયરેક્ટ કે ડાયરેક્ટ મોઢું ઘાલી દેવાનું.
મોઢું ગાલ દેવાનું
પણ આ તો પીલા એ માનસંગી
તમને નહીં
હા, ઓવે.
આપણે વાતો નતા કરતા તાર લગે રહી હતી.
જો તે વોશિંગ મશીન થી ના ધોયું, જતું રહ્યું.
પણ એ તો તમે ક્યારે ધોયું હોય અમને શું
ઈ તો
ત્રણ વાગે બપોરે.
ખબર? લ્યો,
ત્રણ વાગે બપોરે અને અત્યારે કે પીને
આ તો પાછું ચાર વાગે જોયું, ચાર વાગે પીધું હતો.
તે હમણાં જ જઈને આયા છે.
એ ભલા માણસ દર્શન કરવા શું કરવા આવ્યા છે?
વાત સાચી, દર્શન કરો, દર્શન કરવા પડે.
આ કોકને ખોદણી કરે, મારે નહીં દેવું.
વાત સાચી.
હા તો હવે હેડો ઓલા ભજનમાં બેહો બધા.
પછી મને આલો.
તો
હારું કરજો.
આ દર્શન તો કર લો પણ.
સાત પાડી લાવવાનું
હા સતવારી ભજન દેખાય.
એ માગેલું હારું કરજો, શરબત મારીને કરજો ને કુમેશ કાકાનું હપુચું ના કરતા.
આવું બીજું
તમારા હાથું હારું માજ્યું.
આવું તો સર્વ તારો કશું નહીં મળતા, ડોશી જતી રહે.
તો પેલું જ મેં મારું માજ્યું કે મારું હારું કરજો ને કુમેશ કાકાનું હપુચું હારું ના કરતા.
શું ભાઈ ગયું કે માનસિંહજી આવું તમારે એમ કે
પણ તમને તમારા આમ કંઈક ભારતા હશે તાર કહેતા હશે ને એવું.
ત્રણ એ આપણે ઉઘરાણાના ફોડાથી ત્રણસો ત્રણસો ના છે તા આલ્યા તા.
હા, વાત સાચી.
અરે આલે
ના, નતા હાલે, નતા હાલે. ચાર હાલે, યાર
હું પોતે હતો, હું પોતે
આ પાછા બીજા
પોતે હતા.
હું પોતે
ભાઈ ત્રણ દાડા ટકા ખાધા હે.
આલુ આલ દો બે
શું કીધું કે મારી ડોશી
ના,
આલુ
લાવો લાવો
એ નહીં,
એમ તો નહીં હાલવા તમે
લઈ લે, લઈ લે, લે તું તાર, લે.
લાવો.
લઈ લો લઈ લો, અમને આલ્યા નહીં, લઈ લો.
નહીં હાલવા,
અલા એની ડોશી રૂપિયો હાલતી નહીં એની.
નહીં હાલવા.
ત્રણે હે હાથું ડોસીને પૂછ્યું તું, પણ આને હારું આનું તો એમ કહું કે પેલું કુમેશ કાકાનું હારું કરજો પછી મારું
રોજ
ના, વાત સાચી.
પેલું મારું જ હોય ને.
હા,
એ તમારો પણ થાય હો, સાચું કહું.
જોજે,
ડીશે ડીશે
મંદિરમાં નહીં, બહાર જઈને જે કરું, બહાર જઈને જે
મંદિરમાં નહીં, બહાર તમારે જે કર્યું કરજો, મંદિરમાં નહીં.
ડીશે ને ભાગા કરી
કરવું એ કરો.
એટલે રવા દે, તું નાહી જા.
ડીશે કમાઈ હોય
જતો જી તું જતો તું આ.
એમ તો બાર તોપ મેલી આમના નામની પૂછજો તમે.
ઈ તો
જોઈ તમે
ઓય,
આમ પીવા નામની છેલ્લે
ભગવાનના દરબારમાં આવું ના બોલાય. તમે જે તમે જે
હવે ભજનનું એરિયા
એ સાત પકડીને જવાનું, પટાન પટાન નહીં કહેવાનું
અને હેને આજ પછી મંદિરમાં દારૂ પી ના બનવું નહીં.
નહીં.
ચા તાર પીતો હે તો કોઈ નહીં આવવાનું એમ.
એમ નહીં. હા ભાઈ, તો ગમે હોય કે ગમે તે હોય, મંદિરમાં નહીં.
ના પણ ના આવાય, ના આવાય ને મંદિરમાં તો, મંદિરમાં તો ના જવાય ને, એ તો ખબર પડે.
એ હાલો માનસી ગયો.
એટલે ઉતરે.
મને તો એ ભગવાન ના પર.
લકીરા મિલતા જોઈએ.
તો.